નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સમગ્ર દેશમાં વર્લ્ડ હેરિટેજ દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. દેશના લગભગ તમામ રાજ્યોમાં આવેલી હેરિટેજ ઇમારતોથી યુવા પેઢી જાગૃત થાય તેવા શુભ આશયથી નિત નવા કાર્યક્રમો પણ યોજાયા હતા. દર્શક મિત્રો, આણંદ જિલ્લાના વાસદ ગામમાં પાંચસો વર્ષ જૂની એક પ્રાચીન અને વિશિષ્ટ વાવનું પુનઃ અનાવૃત કરવામાં આવી હતી. આ પ્રસંગે આયોજિત એક વિશેષ કાર્યક્રમમાં જાણીતા ઇતિહાસકાર અને ઓડિયો વિઝ્યુઅલ આર્ટિસ્ટ કાકોલી સેન દ્વારા ખાસ ઉપસ્થિત રહીને લોકોને આ વાવ અંગેની વાતો પુનર્જીવિત કરવામાં આવી હતી. અત્રે નોંધનીય છે કે આ અલૌકિક વાવની જાણ થતાં જ સાંસદ મિતેશ પટેલ, આણંદ કલેક્ટર પ્રવીણ ચૌધરી, વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીના પૂર્વ શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ અને એમની ટીમ દ્વારા અત્યંત ગીચ અને જાડી ઝાંખરાની વચ્ચે આવેલી આ વાવની મુલાકાત લેવામાં આવી હતી. ત્યારબાદ ડોક્ટર વિજય શાહના માર્ગદર્શન હેઠળ આ વાવની પાસે જવા માટેના તમામ રસ્તાઓને ચોખ્ખા ચણાક કરી દેવામાં આવ્યા હતા.
વર્લ્ડ હેરિટેજ ડે, વિશ્વ ધરોહર દિવસ નિમિત્તે વાસદ ખાતેના ફેરકુવાને સજીવન કરવાના કાર્યક્રમનું આયોજન માન્ય સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ અને એમની સમગ્ર ટીમના માધ્યમથી કરવામાં આવ્યું. કાર્યક્રમમાં વિશેષ રીતે આણંદના એસપી સાહેબ જસાણી, આણંદના કલેક્ટર શ્રી ચૌધરી સાહેબ અને વિસ્તારના શું મુખ્ય આગેવાન કાર્યકર્તાઓ હાજર રહ્યા છે. વડોદરાથી પણ મોટી સંખ્યામાં લોકો પધાર્યા છે. આપ જોઈ શકો છો કે સાત માળની એક જુદા જ પ્રકારની આ હેલિકલ વાવ છે. હેલિકલ વાવનો મતલબ એવો છે કે કૂવાની અંદર ગોળ ફરતા ફરતા એક માળથી બીજે નીચા માળ પર આપણે જઈ શકાય છે. કુલ અગિયાર જેટલા રૂમ એમાં બનાવવામાં આવ્યા છે અને વડોદરાની જે અમારી ટીમ છે, વિકાસભાઈ છે, પપ્પુભાઈ છે, સાથે રાહુલજી છે અને સાથે જોડાયેલી જે ટીમ વિશાલભાઈની, એ લોકોએ ભેગા થઈને છેલ્લા ચાર પાંચ દિવસમાં સરકારની સાથે રહી અને આખું આ જે જગ્યા છે તે જગ્યાને ક્લીનઅપ કરવાનું કામ કર્યું. સાથે સાથે જે નીચેની જગ્યા છે એ નીચેની જગ્યા પર લોકો જઈ શકે તે પ્રકારનું એમના માધ્યમથી કામ થયું અને આજના દિવસે આ વાવનો ઇતિહાસ લોકો સુધી પહોંચે એના માટે કાકોલીબેન અને એમની ટીમ એમના માધ્યમથી આજે પરફોર્મન્સ પણ રાખવામાં આવ્યું છે. તો વિશ્વ ધરોહર દિવસની વડોદરાના સૌ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
મહાદેવનું મંદિર પણ પ્રાપ્ત છે નીચે. શું કહેવાનું?
બરાબર જે બાજુની જગ્યા છે ત્યાં મહાદેવજીનું મંદિર છે એવું કહેવામાં આવે છે. અત્યારે મંદિર ખંડિત છે, એટલે કે ત્યાં મંદિરમાં કોઈ મૂર્તિ અથવા તો પૂજા થતી નથી, પણ આવનારા સમયમાં જો સરકારનો સહયોગ મળે તો કદાચ એને પણ પુનર્જીવિત કરી શકાય.
એકસો પચીસ જે જેટલા અહીંયા રૂમ છે, અગિયાર રૂમ અત્યારે જોવા મળે છે. એકસો પચીસ માટે શોધવાનો પ્રયત્ન કરવાનો છે.
અત્યારે માત્ર બીજા માળ સુધી આપણે પહોંચી શક્યા છે જમીનથી નીચે, અને ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો અને સાતમા માળ સુધી જો નીચે પહોંચીએ તો માનું છું કે જે લોકવાયકાઓ છે એ લોકવાયકા કેટલી સાચી છે, કેટલી ખોટી છે તે પણ આપણાથી જાણી શકાય. અને માન્ય કલેક્ટરશ્રી આજે આવ્યા છે, એસપી સાહેબ આવ્યા છે, તો હું માનું છું કે આ કામ કરવામાં સરળતા રહેશે.
સોમનાથ મહાદેવનો કે અહીંથી રસ્તો નીકળે છે એ વાત.
ગામના લોકોની જે વાત છે તેમના કહેવા પ્રમાણે સોમનાથ મહાદેવનો રસ્તો નીકળે છે. હું માનું છું કે કદાચ નજીકમાં એક બીજું મહાદેવનું મંદિર છે ત્યાં સુધીનો રસ્તો નીકળતો હોય એવું પણ બની શકે, પરંતુ વાત સાચી છે કે ખોટી તે જાણવા માટે પણ છેક નીચે સુધી જવાની જરૂરિયાત છે.
આ પ્રસંગે ખાસ ઉપસ્થિત આણંદના સાંસદ મિતેશ પટેલે પણ જણાવ્યું હતું કે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ચંદ્રકાંત પાટીલને પણ આ વાવની મુલાકાત લેવા માટેનું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે એક તરફ કેન્દ્રીય જળશક્તિ મંત્રી દ્વારા તમામ દેશના લોકોને રેઇન વોટર હાર્વેસ્ટિંગ માટેનો અનુરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે દેશની અનેક જગ્યાઓ ઉપર ઐતિહાસિક વાવ આજે પણ પુનર્જીવિત કરવાનું અભિયાન ચાલી રહ્યું છે, જે બતાવે છે કે આજના સમયમાં પાણીનો સંગ્રહ કરવો કેટલો અગત્યનો છે. જો કે ગ્રામજનોના જણાવ્યા અનુસાર આ ઐતિહાસિક વાવમાં એકસો પચીસ જેટલા રૂમ આવેલા છે અને ત્યાંથી સોમનાથ સુધી પણ જઈ શકાય છે. જો કે આની કોઈ પુષ્ટિ થઈ શકી નથી, પરંતુ આણંદના સાંસદ મિતેશ પટેલે એમના મત વિસ્તારમાં આ પ્રકારની વાવ મળી આવવાથી ખુશી વ્યક્ત કરી હતી.
વર્લ્ડ હેરિટેજ ડે છે. આણંદ જિલ્લો સરદાર સાહેબની કર્મભૂમિ છે. અમૂલ ડેરી અહીં આવેલી છે અને ઘણી બધી કોલેજો આવેલી છે, આર્કિટેક્ચર કોલેજ કે એન્જિનિયરિંગ કોલેજ, મેડિકલ કોલેજ. ઘણા બધા વિદ્યાર્થીઓ પૂરા ગુજરાતના, ભારત દેશમાંથી જ્યારે અહીં આવતા હોય. આ જે વાવ મળી છે, મળી છે મીન્સ કે વાવ હતી જ, પરંતુ એને લાઈવ કરવા માટેના અમે પ્રયત્ન કરી રહ્યા છે. અને તમે કદાચ ચાર પાંચ દિવસ પહેલાં આવ્યા હોય ને તો અહીં સુધી પહોંચી શકાય નહીં એવી પરિસ્થિતિ હતી, પરંતુ હું અને વિજયભાઈ જે એક્સ પ્રેસિડેન્ટ છે, બધા એમની ટીમ સાથે અમે અહીં આવ્યા અને આખું ત્રણ જ દિવસમાં ક્લીન કરી અને અત્યારે હેરિટેજ ડે છે, એ દિવસે બધા જ જોઈ શકે અને કઈ રીતે ડેવલપ કરવું એની માટેના પ્રયત્નો ચાલી રહ્યા છે. અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે જ્યારે પાંચસો છસો વર્ષ આ સ્ટેપવેલને થયેલા છે, હજુ પણ અત્યારે સ્ટેપવેલમાં અંદર ત્યાં જઈને જોઈએ તો પણ એ એવા ને એવા જ છે, એક પણ ઈંટને કંઈ નુકસાન થયું નથી અને પાણી પણ છે. આ સેવન ફ્લોર, સાત ફ્લોર સુધી નીચે જઈ શકાય એ રીતનો આ એ છે. ઘણા બધા આની પાછળના અમારા જે વૃદ્ધો વાસદમાં રહેતા હતા એમને પણ અમને ઘણી બધી માહિતી આપી છે. એમની પાસેથી માહિતી લઈશું. વાસદમાં જો માહિતી હશે ગ્રામ પંચાયતમાં તો એ માહિતી લઈ અહીંયા આગળ બોર્ડ મૂકવામાં આવશે અને કઈ રીતનું આ બનાવેલું હતું એની પણ માહિતી લઈ અહીંયા માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. હું વિદ્યાર્થીઓને અને જેને આર્કિટેક્ચર અને જે લોકો આની સાથે જોડાયેલા છે એમને પણ વિનંતી કરીશ કે તમે બધા જ આ ઐતિહાસિક જે વાવ છે એનો તમે વિઝિટ કરો અને આના વિશેની માહિતી તમને જે કંઈ હોય અમને આપો, આપણે બધા ભેગા થઈ અને ડેવલપ કરીએ.
નોંધનીય બાબત છે કે જળશક્તિ મંત્રી અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ એ કીધેલું છે કે રેન વોટર હાર્વેસ્ટિંગ માટે સાચવવા, પણ વર્ષોને ઐતિહાસિકથી આ બાવડીઓ છે જે એનું સાક્ષી છે.
હા, એ બી તમારો સાચો પ્રશ્ન છે કે જ્યારે જલશક્તિ મંત્રાલય આપણા જ ગુજરાતના હોય, સી આર પાટીલ સાહેબ હોય, એમને પણ હું વિનંતી કરીશ કે આપ ઐતિહાસિક વાવની વિઝિટ કરો અને જે તમે અત્યારે કરી રહ્યા છો, વર્ષો પુરાણું પણ આ રીતનું હતું અને અત્યારે આપણે પાણીની માટે જે કહી રહ્યા છે, ખરેખર એમને પણ હું અભિનંદન આપીશ કે આપ આ રીતનું વોટર હાર્વેસ્ટિંગ જે કહી રહ્યા છે, વોટર હાર્વેસ્ટિંગનું એક ઉદાહરણ પણ અહીંયા છે, એ આપણે લાઈવ પણ અત્યારે જોયું. સાહેબને વિનંતી કરું છું કે આપ પણ આ ઐતિહાસિક સ્થળની મુલાકાત કરો.
દેશના વિખ્યાત વિઝ્યુઅલ આર્ટિસ્ટ કાકોલી સેનના જણાવ્યા અનુસાર આ વાસદની ફેરકુવા વાવ એ લગભગ પાંચ સદી સુધી જમીનમાં દફન રહી. એટલું જ નહીં, પરંતુ સ્થાનિક વસ્તી પણ તેની હાજરીથી અજાણ હતી અને ભારત સરકારના સંસ્કૃતિ મંત્રાલયની વરિષ્ઠ ફેલોશીપ ઉપર કાકોલી સેન ગુજરાતની વાવો ઉપર સંશોધન કરી રહ્યા છે, જેમાં સ્થાનિક પ્રશાસનના સહયોગથી આ વાવની સાફ સફાઈ કરીને તેને પુનર્જીવિત કરવામાં આવી છે. આ વાવ એ પિસ્તાલીસ ફૂટ ઊંડી અને સોળ ફૂટ પહોળી છે, જેમાં ફેરવટાવાળું એક ડિઝાઇન છે જે અન્ય વાવો કરતાં એને અનોખી બનાવે છે. કાકોલી સેનના જણાવ્યા અનુસાર આ વાવની અંદર અગિયાર અંડરગ્રાઉન્ડ રૂમ છે અને ઇન્ડો ઇસ્લામિક સ્થાપત્ય શૈલીનો સમન્વય આ વાવની બાંધકામ, નકશીકામ અને પાળીઓમાં દેખાય છે.
वर्ल्ड हेरिटेज डे है और ये मेरा हमेशा का कोशिश है कि हम एक नया चीज़ जिसको हम, और ये आज बहुत अलग तरीका का वाव में खड़े हैं। आप लोग अगर देखें, ये एक हेलिकल स्टेपवेल है और इसका बहुत जनरली हेलिकल में इतने अच्छे रूम्स नहीं होते, इसमें कक्ष बने हुए हैं, so which is very unique. ये पूरा कोशिश रहेगा कि इसको रिस्टोर किया जाए और ऑफ कोर्स विजय भाई का टीम इसमें जुड़े हुए हैं, फिर ही आज फिर ही आज इतना काम हो पाया है और आगे भी ऑफ कोर्स होगा।
क्या विशेष रहेगा, क्या लोगों यहाँ देख पाएंगे?
खूबसूरत वाव, खूबसूरत उसके अराउंड जो भी हमारा आप लोगों को दिख रहा है कि कितना सुंदर ये है, तो वो
रिस्टोर करने के लिए और कितना समय लगेगा?
टाइम लगेगा, प्रोसेस है इसका, हर एक चीज़ का प्रोसेस होता है, पर होगा।
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vasad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.